નમસ્કાર દર્શક મિત્રો હું છું વૈશાલી રાજીનામું આપ્યું રાજીનામું આપતા કપડવંજના રાજકારણમાં ખળભળાટ કપડવંજ નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ સામાન્ય સભામાં વોર્ડ નંબર છ ના સદસ્ય અપક્ષ મનુભાઈ પટેલે નગરપાલિકામાં રાજીનામું ધરી દીધું

છેલ્લા અઢી વર્ષથી કોઈ દરખાસ્ત કરી નથી સરકાર સરકારમાં એટલે આગળના જે કામો થશે એ કઈ રીતના થશે બીજી વાત કે નગરપાલિકાની અંદર અત્યારે તંત્ર ગોર બેદરકારીમાં સૂતું છે કારણ કે નગરપાલિકાએ જે ટોકન ભાડે દુકાનો આપી હતી તે પણ એનો કોઈ નિકાલ નથી બીજા નંબરમાં તેર કરોડના ખર્ચે ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવ્યો છે એસટીપી પ્લાન્ટ સુએજ ફાર્મમાં એ પણ ચાલુ હાલતમાં નથી આઠ પંપિંગ સ્ટેશનો ચાલુ હાલતમાં નથી કર્મચારીઓનો પગાર નથી થતો બધા ઘણા કારણો છે અત્યારે બધા કારણો દર્શાવવા જઈશું તો બે ત્રણ કલાક થશે એટલે આ રાજીનામું આપવાનું કારણ આ જ છે કે ભાઈ વિકાસના કામો થતા નથી ધારાસભ્યની ને સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી જ થાય છે બાકી નગરપાલિકાની કોઈ ગ્રાન્ટ એવી મોટી ગ્રાન્ટ આવેલી નથી અને હવે આવો પણ નહીં કારણ કે દરખાસ્ત જ નથી કરી તો કઈથી આવવાની છે એટલા માટે થઈને અમે રાજીનામું આવ્યું છે કારણ કે પબ્લિકની અંદર આપણે જઈએ એટલે પબ્લિકનું કામ થવા જોઈએ જે થતા નથી એટલા માટે થઈને રાજીનામું આપેલું છે